તો આ છે ટ્રેક્ટર અમારું ને 475 મહિન્દ્રા. અમારા ટ્રોલી છે ટ્રેક્ટરની. તો મિત્રો, તો આજનો વીડિયો ખાસ એટલા માટે બનાવેલો છે કે અમારું ઘર અને આજુબાજુનું જે લોકેશન છે તે વિશે. તો વિડીયોને એન્ડ સુધી જોજો ને બધી માહિતી અમારા ઘરની અને આજુબાજુનું જે સીન છે તે વિશે મળશે. હેલો મિત્રો, આ છે અમારું ઘર અને આજુબાજુમાં જે આ તમે જોઈ રહ્યા છો શું શું છે, તો આ પણ અમારું જ ઘર છે. અને આ બાજુ આ સામેથી જુઓ છો પણ એ પણ અમારું જ છે. અને આ જે બાજુમાં છે તે દેવતાઓનું બધું એ રીતે ઘર બનાવેલું છે અલગ. ને આગળ જુઓ, આગળથી વીડિયો. તો આ છે ટ્રેક્ટર અમારું ને 475 મહિન્દ્રા. પછી આ છે અમારા ખેતરમાં વાલોળ વાયેલી, તો વાલોળની સિંગો પણ જોઈ લ્યો. આગળ છે એ અમારા ટ્રોલી છે ટ્રેક્ટરની, તો એ પણ જોઈ લ્યો. એ આજુબાજુમાં, ઘરની આજુબાજુમાં શું શું છે એ તમને દેખાશે. આ રહી ટ્રોલી. પછી આ છે અમારું ઘર. પછી સામેનું ઘર છે એ પણ અમારું છે. તો વીડિયો આગળ સુધી જોજો. આ છે અમારી ગાય. પેલો છોકરો છે એ પતંગ ચગાવે છે. આ અમારું ખેતર છે ને આ ખેડવાનું છે હવે. પછી આ અમારું બોર અને બોરનું બધું છે, આજુબાજુનું છે, ડીપી, ડુંગળી ને બધું હમણાં વાયેલું.
તો તમે આજુબાજુમાં જોઈ શકો છો કઈ રીતની જગ્યા છે અને કેવું છે બધું. આ પણ ડુંગળી જ વાયેલી છે અને આગળ જે કપાસ છે એ અમારા ખેતરના જ છે. આ છે અમારા બધું શાકભાજીનું વાવેતર. તો છે રીંગણા અને આ બધું કાકડી, પછી કેળી, પછી બધું. લીલા મરચાં, રીંગણ. મિત્રો, તો હવે ઢાબા ઉપરથી જે લોકેશન દેખાય છે તે રીતે વીડિયો ચાલુ કર્યો છે. તો આજુબાજુમાં તમે જોઈ શકો છો, ઘરની આજુબાજુમાં કઈ રીતનું વાતાવરણ અને કઈ જગ્યાથી કેવી જગ્યા છે, જુઓ. અમારા ઘરની આજુબાજુમાં બધું. આ છે અમારા પિયુષભાઈ, નીચે રમે છે. ઉપરથી તમે જોઈ શકો છો કે અમારું ઘર અને ટ્રેક્ટર અને આજુબાજુનું વાતાવરણ ને બધું. આ છે અમારી મકાઈ, હજી કઢાઈ નથી. એક વખત તો પલળાઈ ગઈ છે વરસાદથી. તો હવે પાછા નીચે ઉતરીએ. આ છે તુવેર અમારા ખેતરના.
હેલો મિત્રો, તો વીડિયો કેવો લાગ્યો અને કોમેન્ટ કરજો, તો બીજા પણ વ્લોગ બનાવીશ.